નમસ્કાર, સો ખેડૂત મિત્રોનું સ્વાગત છે. જો ખેતરમાં ચણાનો પાક કેવો લહેરાઈ રહ્યો છે, હવે બસ એ જ સમય આવી ગયો છે કે આપણી આટલા મહિનાઓની મહેનતનું સાચું ફળ મળે. તો ચાલો ત્યારે આજના આ વિશ્લેષણમાં આપણે ચણાની કાપણીથી લઈને એના સંગ્રહ સુધીની દરેક નાની મોટી વાતને એકદમ બારીકાઈથી સમજીશું, જેથી ઉત્પાદન અને ગુણવત્તા બંનેમાં આપણને શ્રેષ્ઠ પરિણામ મળે.
આ જ સવાલ છે ને આપણા બધાના મનમાં કે ભાઈ, આટલી મહેનત કરી છે તો એનું સારામાં સારું વળતર કઈ રીતે મળે? તો જુઓ, આનો જવાબ છે ને એ કાપણીના સાચા સમય, સાચી પદ્ધતિ અને સાચી સાચવણીમાં જ છુપાયેલો છે. તો ચાલો આપણે સાથે મળીને આ વાતને સમજીએ.
ખોબ સૌથી પહેલી અને કદાચ સૌથી અગત્યની વાત એ છે સમય. પાક કાપવા માટે ક્યારે તૈયાર છે એ પારખવામાં જ અડધી સફળતા છે. જો સમયચૂક થઈ ગઈ તો બધી મહેનત પર પાણી ફરી શકે છે. એટલે બધો જ ખેલ આ સાચો સમય પકડવાનો છે. તો ચાલો જોઈએ કે આ સાચો સમય ઓળખવું કઈ રીતે.
જો એક મોટો મોટો હિસાબ લગાવીએ તો વાવણી કર્યા પછી લગભગ સોથી એકસો વીસ દિવસમાં ચણાનો પાક તૈયાર થઈ જતો હોય છે. અને આપણા ગુજરાતના વાતાવરણ પ્રમાણે આ સમયગાળો મોટાભાગે ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં આવે છે. પણ જુઓ, આ તો ખાલી એક અંદાજ છે હં. દરેક ખેતરની માટી અલગ, પાણી અલગ, એટલે આપણે તો આપણા ખેતરની ભાષા સમજવી પડે, જે આપણને છોડ પોતે જ કહેશે.
આ ત્રણ નિશાનીઓ બરાબર મગજમાં બેસાડી દેજો. પહેલું, છોડના પાંદડા પીળા પડીને ખરી પડવા માંડે. બીજું, લીલા રંગની શીંગો સુકાઈને ભૂરા રંગની થઈ જાય. અને ત્રીજું અને સૌથી પાકું, શીંગમાંથી દાણો કાઢીને હાથમાં દબાવો. જો એ પથ્થર જેવો કઠણ લાગે તો બસ સમજી જવાનું કે કાપણી માટેનો પરફેક્ટ સમય આવી ગયો છે.
પણ જો ભૂલથી પણ આ સમય ચૂકાઈ ગયો તો શું થાય? જો પાક જરૂર કરતાં વધારે સુકાઈ ગયો તો શીંગો ખેતરમાં જ ફાટવા લાગશે અને પરિણામ, આપણા સોના જેવા દાણા જમીન પર વેરાઈ જાય. આ તો સીધે સીધું આર્થિક નુકસાન છે અને આપણે એને કોઈપણ હિસાબે ટાળવાનું છે.
ખબે સમય તો નક્કી થઈ ગયો, પણ હવે સવાલ એ છે કે કાપણી કરવી કઈ રીતે? હાથથી કરવી કે પછી મશીનનો ઉપયોગ કરવો? ચાલો આપણે બંને રીતોને સમજી લઈએ, જેથી આપણે પોતાના ખેતર અને સગવડ પ્રમાણે સાચો નિર્ણય લઈ શકીએ.
જુઓ, આપણી પાસે બે મુખ્ય રસ્તા છે. એક છે આપણી જૂની ને જાણીતી રીત, દાંતરડા વડે હાથથી કાપણી. નાના ખેડૂતો માટે આ રીત આજે પણ સૌથી સારી ગણાય છે. અને બીજો રસ્તો છે આધુનિક ટેકનોલોજીનો, એટલે કે રીપર કે હાર્વેસ્ટર જેવા મશીનથી કાપણી. આમાં સમય અને મજૂરી બંને બચે છે, એટલે મોટા ખેતરો માટે આ એકદમ ઉત્તમ વિકલ્પ છે.
હમ પાક તો કપાઈ ગયો, તો શું કામ પૂરું? ના, જરાય નહીં. અરે, અસલી કામ તો હવે શરૂ થાય છે. કાપેલા પાકમાંથી દાણા કાઢીને એને બજાર માટે તૈયાર કરવા, એ પણ એટલું જ મહત્વનું છે. ચાલો, આખી પ્રક્રિયાને એક પછી એક સ્ટેપમાં સમજીએ. આખી પ્રક્રિયાના ફક્ત ત્રણ જ સ્ટેપ છે, પણ ત્રણેય બહુ જ જરૂરી છે. પહેલું કામ, કાપેલા છોડને ખેતરમાં જ ચાર પાંચ દિવસ માટે સારા તડકામાં સૂકવવા, જેથી એમાંથી ભેજ ઉડી જાય. પછી આવે બીજો તબક્કો, મળનીનો, એટલે કે સૂકા છોડમાંથી દાણા છૂટા પાડવા. આ કામ લાકડીથી પણ થાય અને થ્રેશર મશીનથી પણ. અને છેલ્લે ઉપણવાની ક્રિયાથી દાણામાંથી બધો કચરો અને ભૂસું દૂર કરીને એને એકદમ ચોખ્ખા કરી લેવાના. વાહ, હવે જુઓ, આપણા હાથમાં એકદમ સાફ ચમકતા દાણા. પણ આ સોનાને સાચવવું પણ પડે ને? લાંબા સમય સુધી એની ગુણવત્તા જળવાઈ રહે એ માટે શું કરવું? અને એવી કઈ નાની નાની ટિપ્સ છે જે મોટો ફાયદો કરાવી શકે? ચાલો, એ પણ જાણી લઈએ. હવે વાત કરીએ પરિણામની. જો આપણે બધી જ પ્રક્રિયાઓ યોગ્ય રીતે કરીએ ને, તો એક હેક્ટરમાંથી આશરે આઠથી પંદર ક્વિન્ટલ જેટલું ઉત્પાદન આરામથી મેળવી શકીએ છીએ. અને હા, જો સારી જાત અને માવજત હોય તો આ આંકડો વધી પણ શકે છે. તો આ આપણો ટાર્ગેટ છે. હવે આ આંકડો ખાસ યાદ રાખજો, આઠથી દસ ટકા. જો દાણાનો લાંબા સમય સુધી સંગ્રહ કરવો હોય તો એમાં ભેજનું પ્રમાણ આનાથી વધારે બિલકુલ ન હોવું જોઈએ, કારણ કે જો આનાથી વધારે ભેજ રહ્યો તો સમજી લો કે આપણે જીવાત અને ફૂગને ખુલ્લું આમંત્રણ આપી રહ્યા છીએ. આપણી બધી મહેનત માથે પડશે. અને જતા પહેલા આ ત્રણ સોનેરી વાતો ગાંઠે બાંધી લેજો. એક, કાપણી હંમેશા સવારે ઝાકળ હોય ત્યારે અથવા સાંજે ઠંડકમાં જ કરવી. એનાથી દાણા ઓછા ખરી પડે છે. બીજું, હવામાન પર નજર રાખવી અને વરસાદની શક્યતા હોય એ પહેલાં જ કાપણીનું કામ પતાવી દેવું. અને ત્રીજું અને સૌથી અગત્યનું, ઉતાવળમાં વેચાણ ન કરવું. બજારનો ભાવ જોઈ સમજીને વેચાણનો નિર્ણય લેવો. આખરે તો આપણે બે પૈસા કમાવા માટે જ મહેનત કરીએ છીએ, ખરું ને? તો મિત્રો, કાપણીથી માંડીને સાચવણી સુધીની બધી જ વાત આપણે કરી, પણ હવે આવે છે સૌથી મોટો સવાલ. આ વર્ષે બજારના હાલચાલને જોતા પાકનો સંગ્રહ કરવો વધુ ફાયદાકારક રહેશે કે પછી તરત જ વેચાણ કરી દેવું? આ એ સવાલ છે જેનો જવાબ દરેકની પોતાની સમજ અને ગણતરી પર આધાર રાખે છે. નિર્ણય ગમે તે હોય, આશા છે કે આ બધી માહિતી તમારા નિર્ણયમાં મદદ કરશે. ખૂબ ખૂબ શુભકામનાઓ.